સતનો આધાર સતાધાર, જય ગીગડા પીર મિત્રો. તો આજે આપણે હું નાનો મિની વ્લોગ લઈને આવી ગયો છું. તો આજે હું તમને ખાલી અમારે
चैनल को सब्सक्राइब करो पहले, हाँ जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं से दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना।
તો જુઓ, અત્યારે આપણે જે ભગવાનને ભોગ ચડાવવામાં આવે છે એ આપણે થાળ બધો ભેગો કરીને એક વાસળીને ખવડાવીએ છીએ. તો આ ભૂરી વાસળીને અમે એ થાળ ખવડાવશું અને ત્યાર પછી હું તમને અમારા સકડામાં જેટલા પણ નાના મોટા વાસડા છે દૂધની ગાયોના તે આગળ અમારા આ વ્લોગમાં બતાવું. તો ચેનલમાં નવો હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો જરાક. તો આ જો આ છે અમારે સતાધારના વાસડા દૂધની ગાયોના. જો આ ચકડું છે, અમારે દૂધની ગાયોનું ચકડું છે, એમાં અમારે બધાય દૂધની ગાયોના વાસડા બાંધ્યા હોય અમે.
તમે બધા એ જ છો ને વિડીયો જોવો પણ સબસ્ક્રાઇબ ને લાઈક તો કરતા નથી, તો જરાક લાઈક ને સબસ્ક્રાઇબ કરતા જજો હો.
તો અત્યારે આપણે સતાધારમાં પાસઠ ગાયો દૂધણી છે અને છ ભેહું, એટલે ભેહુંના પાડોડા તો આપણે બારા છે, ગાયોના વાસડા અંદર રાખવી છે. તો આજનો વ્લોગ પૂરો. જય ગીગડા પીર.